હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Swadni Safare ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારા માટે એકદમ એક ટેસ્ટી એવી કાઠિયાવાડી સબ્જીની રેસીપી લઈને આવી છું. જે સબ્જી એવી છે કે જે નાનેથી મોટાને બધાને ભાવશે, કોઈ ખાવાની ના નહીં પાડે. અને ક્યારેય પણ ફેમિલી સાથે કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં ગયા હશું તો કોઈને કોઈ છે મેન્યુમાં આ સબ્જી તો ગોતતું જ હશે, લસણવાળી બટેટીની સબ્જી. આ ટેસ્ટમાં એકદમ સરસ બને છે ને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે એ ઘરે બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં મેં અહીંયા નાની નાની બટેટી લઈ અને બે પાણીએ ધોઈ અને એને આપણે કુકરમાં બે સીટી છે એ વગાડી લેવાની છે. મેં અહીંયા પચાસથી પંચાવન બટેટી લીધી છે. હું આઠ આઠથી દસ જણા માટેની સબ્જી બનાવું છું. હવે હું અહીંયા તમને આદુ મરચાંની પેસ્ટ જે હું કોઈને કોઈ રેસીપીમાં યુઝ કરતી જોઉં છું એની હું અહીંયા રેસીપી તમારી સાથે શેર કરું છું. કારણ કે આદુ મરચાંની પેસ્ટ તમે આ રીતે ફ્રીઝમાં બનાવીને સ્ટોર કરીને રાખશો તો તમારા માટે કોઈ પણ રેસીપીમાં એડ કરીને યુઝ કરવી એકદમ ઇઝી થઈ જશે. એના માટે સૌથી પહેલાં આપણે આદુ અને મરચાં બેની ક્વોન્ટિટી છે એ સેમ પોર્શનમાં રાખવાની છે. અઢીસો ગ્રામ આદું લીધું હોય તો સામે અઢીસો ગ્રામ મરચાં લેવાના છે. આદુની છાલ સમારી અને એકદમ સરસ પાણીએથી ધોઈ અને મિક્સર જારમાં એડ કરી દીધા છે ને પછી મરચાંના પણ ટુકડા કરી અને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. મેં અહીંયા મરચાં છે એ મીડિયમ તીખા યુઝ કર્યા છે. હવે એમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું અને બે મોટા લીંબુનો રસ એડ કરીને એની એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો રેડી થઈ ગઈ તમારી આદુ મરચાંની પેસ્ટ. આને તમે કાચના જારમાં સ્ટોર કરી શકો છો પંદરથી વીસ દિવસ માટે અને ક્યારેય પણ કોઈ પણ રેસીપીમાં તમે આને એડ કરી શકો છો. હવે જો આપણી આદુ મરચાંની પેસ્ટ છે એ રેડી થઈ ગઈ છે એટલે આને આપણે ફ્રીઝમાં સ્ટોર કરી દઈશું. અને એને એ જ મિક્સર જારમાં હવે હું મારી ગ્રેવી બનાવી લઉં છું. ગ્રેવી માટે અહીંયા મેં બે મીડિયમ ડુંગળી લઈ લીધી છે અને બારથી તેર છે એ મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લીધા છે. તમારી પાસે જો દેશી ટમેટાં અવેલેબલ હોય તો તમે એનો યુઝ કરશો તો એનાથી ને ગ્રેવીનો ટેસ્ટ છે એકદમ સરસ બનશે. પણ અત્યારે ઉનાળાની સિઝન છે એટલે દેશી ટમેટાં જલ્દીથી મળતા નથી, એટલે મેં અહીંયા સિમ્પલ જ ટમેટાં યુઝ કર્યા છે. હવે જો આમાં હું તીખાસ માટે બોમ્બે મરચીનો યુઝ કરું છું, તીખી મરચીનો. મેં અહીંયા ત્રણથી ચાર જેટલી તીખી મરચી એડ કરેલી છે, કારણ કે હું રૂટીનમાં ઘરમાં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરું છું. એનાથી ને કલર તો એકદમ સરસ આવે છે ગ્રેવીમાં, પણ તીખાસ એટલી બધી સરસ નથી આવતી. અને કાઠિયાવાડી સબ્જી છે એ એકદમ સરસ તીખી બને તો જ ખાવાની મજા આવે. હવે જો હું લસણની પેસ્ટ એડ કરતાં ભૂલી ગઈ હતી એટલે હું પાછળથી ને મેં બે ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ એડ કરેલી છે. લસણની ચટણી એડ કરીને એની ફાઇન એકદમ સરસ ગ્રેવી બનાવી લેવાની છે. હવે આપણી સબ્જીની ગ્રેવી છે રેડી થઈ ગઈ છે. આપણે સાઈડમાં બટેટી છે એ પણ શેલો ફ્રાય કરી લઈ. બટેટી છે એ બફાઈ ગયા પછી એની છાલ ઉતારી અને એને એક સાઈડ છે રાખી દીધી હતી. થોડી ઠંડી થાય પછી આપણે એને શેલો ફ્રાય કરવા રાખશું. શેલો ફ્રાય કરવા માટે મેં એક લુયામાં એક કપ જેટલું તેલ લઈ અને બધી બટેટી એકસાથે છે શેલો ફ્રાય કરવા રાખી દીધી છે. લુયામાં છે મીડિયમ ફ્લેમ ઉપર શેલો ફ્રાય કરવાની છે.
તો પણ થોડી થોડી બટેટી નીચે ચોટે તો એનું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આપણે આ જ લુયામાં, આ જ તેલમાં આપણે ગ્રેવી બનાવશું ત્યારે બધી બટેટી છે એ ગ્રેવીમાં એડ થઈ જશે. હવે જો લાઇટ એકદમ છે બટેટી શેલો ફ્રાય થઈ જાય એટલે આપણે એને એક સાઈડ છે એ કાઢી લેવાની છે. શેલો ફ્રાય કરવાનું એક રીઝન એ છે કે તમે જ્યારે ગ્રેવી એડ કરશો અને ગ્રેવીમાં બટેટી એડ કરશો તો બટેટી છે એ બધી ગ્રેવી શોષી ન લે, એટલા માટે આપણે શેલો ફ્રાય કરશું. એટલે સબ્જી છે તમારી ગ્રેવીવાળી બને, કોરી કોરી ન બને, નહીં તો ડ્રાય સબ્જી થઈ જશે. હવે જો આપણે તેલ છે એમને ગેસની ફ્લેમ ચાલુ જ રાખેલી હતી, એમાં મેં બે ટેબલ સ્પૂન જેટલું ચોપ્ડ ગાર્લિક એડ કરી દીધું છે અને હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું અને હિંગ એડ કરી દીધું છે. અને લસણને છે આપણે એકદમ સરસ ધીમા ગેસે સાતડી લેવાનું છે. નીચે બટેટી ચોટેલી છે એટલે આપણે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી રાખશું, ને તો લુયું છે એ બળી જશે. એકવાર તમે ટમેટાની પ્યુરી એડ કરશો પછી નીચેની જે ચોટેલી બટેટી છે એ બધી ગ્રેવીમાં એડ થઈ જશે, એટલે ત્યાં સુધી તમારે લો ફ્લેમ ઉપર જ છે આને ચડવા દેવાનું છે. હવે જો આપણે બધી ગ્રેવી છે એડ કરી દઈશું એકવાર લસણ સતળાઈ જાય પછી. અને ગ્રેવી એડ કર્યા પછી આપણે એમાં થોડું સોલ્ટ એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. સોલ્ટ એડ કરીને ગ્રેવીને આપણે ઢાંકીને ચડવા દેશું, જેથી ગ્રેવી છે એકદમ સ્પીડમાં પાકી જાય અને ગ્રેવીમાં ચડવા ટાઈમે બબલ્સ ઉડે એ પણ ન ઉડે. હવે જો આપણી ગ્રેવી છે સાતથી આઠ મિનિટ થશે એટલે એકદમ સરસ છે એ પાકી જશે. પછીને આપણે જે શેલો ફ્રાય કરેલી બટેટી હતી એ આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું. મેં આમાં ગ્રેવીમાં મસાલામાં લસણની ચટણી, સોલ્ટ અને તીખા મરચાં એ સિવાય કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યો નથી, તો પણ એકદમ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે આ સબ્જી બનશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. હવે આપણી ગ્રેવી છે એ પાકી ગઈ છે એટલે આપણે બધી બટેટી આમાં એડ કરી અને પાંચ મિનિટ માટે એને ઢાંકીને ચડવા દેશું, જેથી બધી બટેટીમાં ગ્રેવીનો ટેસ્ટ છે એકદમ સરસ બેસી જાય. અને જોજો તમે લાસ્ટમાં ગ્રેવી છે એકદમ સરસ રહેશે, કારણ કે આપણે બટેટી છે એ શેલો ફ્રાય કરેલી છે. બટેટા છે એક એવું વેજીટેબલ છે જે બારે મહિના મળે છે અને ઘરમાં બધાને ભાવતું જ હોય છે. અને હવે થોડું ઠંડુ વાતાવરણ થવા માંડ્યું છે એટલે આ રીતે તમને જો માર્કેટમાં બટેટી મળી જાય તો લસણવાળી બટેટીની સબ્જી પરોઠા છે, રોટલા છે, ખીચડી છે, બધા સાથે એટલી જ સરસ લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. લાસ્ટમાં આપણે કોરિએન્ડરથી ને ગાર્નિશિંગ કરી લઈએ. તો લાગે છે ને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ. એકવાર જરૂરથી ટ્રાય કરો ને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you, bye bye.